સવાલ નંબર 1. સૌથી તેજ નજર કયા પક્ષીની હોય છે? અ ચકલી, બી કાગડો, સી બાજ, ડી કબૂતર. સાચો જવાબ સી બાજ. સવાલ નંબર 2. કયો કઠોળ ખાવાથી વજન ઘટે છે? અ તુવેર દાળ, બી મસૂર દાળ, સી અડદની દાળ, ડી મૂંગ દાળ. સાચો જવાબ ડી મૂંગ દાળ. સવાલ નંબર 3. લીંબુડીના પાન ખાવાથી કયો રોગ મટે છે? એ ટીબી, બી કમળો, સી માથાનો દુખાવો, ડી હાર્ટ એટેક. સાચો જવાબ સી માથાનો દુખાવો. સવાલ નંબર 4. કયા પ્રાણીનું હાડકું સૌથી મજબૂત છે? એ વાંદરાનું હાડકું, બી બિલાડીનું હાડકું, સી કૂતરાનું હાડકું, ડી વાઘનું હાડકું. સાચો જવાબ ડી વાઘનું હાડકું. સવાલ નંબર 5. યામાહા કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ સી જાપાન. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમને કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે આવતા વિડિયોમાં તે પ્રશ્ન લઈ લેશું અને તમને સાઉટ આઉટ આપી દેશું. જય માતાજી.